ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર મારુતિ વેગનર ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘરઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ તો 100થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, AC ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ ગાડી છે. મોડલ છે 2005નું મોડલ, પાર્સિંગ 2029 સુધી ચાલુ છે. આ ગાડીની માત્ર કિંમત રાખેલી છે મારુતિ વેગનરની 80,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. મારુતિ વેગનર ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, તાલુકો મહેસાણા, ગામ મહેસાણા ગામે જોવા મળી જશે હાર્દિકભાઈ પાસે. હાર્દિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે હાર્દિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર જનરેટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે જનરેટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ઘરઘરાવ જનરેટર જોવા મળશે. 2022ના મોડલનું જનરેટર આવેલું છે આપણી ચેનલ ઉપર વેચવા. માત્ર 600 કલાક ચાલેલું છે અને સાવ નવું જોવા જનરેટર મળશે. આ જનરેટરની માલિકે કિંમત રાખેલી છે 80,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જનરેટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ, ગામ રાજકોટ ગામે જોવા મળી જશે સંજયભાઈ પાસે. સંજયભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર પાવરટેક 455 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાવું ટ્રેક્ટર આવેલું છે આપણી ચેનલ ઉપર વેચવા. ટિકટોક કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો 100થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, wiring સારું, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાથે પાવડો આપવાનો છે. મોડલની વાત કરીએ તો મોડલ 2008નું મોડલ છે. માત્ર કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 3 લાખ રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ પાવરટેક 455 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ, ગામ રાજકોટ ગામે જોવા મળી જશે સંજયભાઈ પાસે. સંજયભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની હોય તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, ગાડી, ટ્રેક્ટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણો વોટ્સઅપ નંબર ઉપર મૂકવાનું રહેશે. 9247224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.